આ બોલો, આ રૂખડો હવે ક્યારે આવશે? એક તો મોડું થાય, મેળે જ આવું. બોલો, કાયમનું થયું આનું બાપ ના બસ કંટારો લીધો આને. લે, આ ફૂલી ભાભી ક્યાં જાય? મેરે નહીં જવાનું? હે ફૂલી ભાભી, ક્યાં જાવ?
હા, દૂધ લેવા જાઉં છું.
લે, મેરે નથી જવું?
લે, મેરો ક્યાં ભરાવાનો છે? ઓન વરસાદના લીધે બંધ નથી.
એ બંધ થયો તો પણ પાછો ચાલુ કર્યો.
હે, હવે ખોટું ન બોલતા ને, મારી હારે મસ્તી ન કરતો ને.
તો એ ફૂલી ભાભી, હું કોઈ દી ખોટું બોલ્યો?
હે, મેરો ભરાનો છે તો મારે જવું છે હો મેળામાં.
એ તે હા, તે અમે જવાના જ છે, આ રૂખડો આવે ત્યારે ની.
હે, તો હું છે ને ગાયો ઘા ઘરે જઈને તમારા ભાઈને લઈને જાઉં, અને એ ન આવે ને તો પૈસા લઈને હું જઈશ.
હા, તે ઝટ જાવ.
મેળામાં મજા આવશે.
હા, મારે મોડું થાય. એટલે આ રૂખડો, એટલે રૂખડા હાલ ને કાકા, તે તો હવે રાંધવા લીધા બાપના બસ. શું કરવું બોલો?
એ પોપટભાઈ, તમે પૈસાની ખોટી ઉતાવળ કરો મન બાપા. હું થાય ને આ નીપજ આવશે ને કપાની, એટલે તમને બધા પૈસા પોતા દેવાનો હોવ. આમ કપા વેચાય એટલે તમારા પૈસા પેલા, પછી પણ કપામાં લાંબુ વરે એવું નથી. ખરા પાણી અડી ગયું ને કપા અડધો બરી ગયો છે એવું છે. હવે આ આમ હાથીકા જેવો ઊભો છે એવું છે બધું. ના ના, અત્યારે પૈસાની બહુ કડકાઈ હાલે, નકર તો તમને આમ તો થોડા ઘણા દઈ જાત. હા તે વાંધો ને, હાલો થાય ને એટલે કઈ.
આય, હું તમને શું કહું છું, મને થોડાક પૈસા દ્યો તો.
કા
હજાર રૂપિયા દ્યો ને.
પણ હજાર રૂપિયા નથી
એ મારે જોઈશે, મેળો ભરાનો છે, મારે મેળામાં જવું છે.
હવે અહીંયા નથી, મેળો બેળો બધું બંધ છે.
એ મને બધી ખબર છે, તમારે લઈને જ જવા એટલે કા
એ લઈ જવાની વાડીની ક્યાં થાક, મેળો બંધ છે. તારો બાપ કરતી હોય ધંધો કર.
કાંઈ બંધ નથી, મને બધી ખબર છે, તમારે નથી લઈ જાવી. મને દ્યો પૈસા, મારે જવું છે મેરે. તમારે ન હોય તો કાંઈ નહીં.
અને હા ભાઈ, મેળો ચાલુ હોય ને તોય નથી જવાનું, પૈસા જ નથી ક્યાં જ જવું.
ખોટી ના ખોટું ન બોલો, હાવ શીખના છો.
એ શીખણો નથી તારો બાપ, તો તો બીજાના ઉસ્ત્યા લઈ લઈને નો વાપરું.
કાં તમે ગમી ત્યાં જવું હોય તો તા ઉપડો કાં, ત્યારે પૈસા ક્યાં નીકળે છે?
એ પૈસા નથી બરોબર, બહુ લવારી માર હામ કરી માન ઘરમાં ગઈ જા, કરતી હોય કર્યા.
એટલે તમારે નથી લઈ જાવી?
ના.
તો હું છે ને મારા બાપુને ફોન કરીને કહી દઉં છું, મને અહીંથી તેડી જાય.
એટલે તું તાર બાપાને હવા બતાવે.
હા લાવો,
આલે કર ફોન અને જી કરવું એ કર.
હું ઓલ બાજુ જઈને કરું છું.
અહીંયા નથી કરવી વાત, આ કર. મારી દીકરી વાતું કરવા બોલો આખી વય જાય, મને ખબર ન પડે ને એટલે.
મારા બાપુને જ ફોન કરી દઉં, મારે છે ને અહીંયા રહેવું જ નથી, મોહણીયો મને મેળે નથી લઈ જતો, શું કરું?
હાલો, એ બાપુ, હું તમને શું કહું છું, એ તમે છે ને ગાયો ગાય મારા ઘરે આવો અને મને તેડી જાઓ. એ મારે છે ને અહીંયા રહેવું જ નથી. એ બધું છે ને તમે અહીંયા આવો ને પછી હું તમને કહું. એ હમણાં મારા બાપુ આવશે ને મને તેડી જશે. બધા મેરે જાય અને એક મને મેરે ન લઈ જાય. શું કરું, આ રહેવું જ નથી.
મારો દીકરો એને બાપાને ફોન કરશે ને એને બાપો દોડીને આવશે.
અલે તારો ફોન.
આ તો એમ ઘા ન કરાય, તારો બાપ મફત ના આવતો.
એક પૈસા નો દીધા બોલો. હમણાં મારા બાપુ આવે છે ને મને તેડી જાય છે, પછી રેઠો છે ને એ એકલા રોટલા કરીને ખાય છે, ત્યારે તને ખબર પડશે.
અંદર ગઈ, અંદર ગઈ, કર્યો ને ફોન? હાલે ગઈ અંદર.
હા, કરી દીધો. હમ
એ તાર બાપાને હું જોઈ લઈશ.
હોય જ જવું છે, ઠેલોય ભરી લઉં જો.
હા ભલે તૈયાર રાખ, ક્યાંય નહીં જવાનું થાય તારું બાપ. હું મથી લઈશ તાર બાપા હારે. મારો દીકરો બારી ગીમ આવીને તેડીને વિયો જાય. એટલે આજ તો કઈક જરીક હવે મારે બતાવી જોઈએ.
મારા બાપા નાઈન બાર આવે ને એટલે આમ જો બે હજાર રૂપિયા લઈ જ લેવા હે. મેળે જવું છે, મેળો ભરાણો છે, પણ ક્યારે આવશે મારા બાપા? જટ આવે તો માગી લો.
એ સાડી હાલ જલ્દી હાલ.
ક્યાં?
એ બોન નો ફોન આવ્યો તો તેડી દાવ એમ કીધું મને.
કા પણ
હવે શી ખબર, અહીંયા તને ખબર પડે. હાલ જલ્દી.
પાછા બાઈ છે બાપના.
એ જમે તો ફાઇટ ખાઈ ગયો છે હવે તો.
માલો
હાલ.
એ હાલો, એ કાઢું એક હજારક રૂપિયાનું ભેલા થાય એવું છે? થાય એવું હોય તો કહી દે ને. આ મેળો છે કે ભરાણો છે તે મારી બાયડીને જાવું છે ને કે મારે ડખા થાય મોટા પાછા.
એ ફૂલડી બટા, એ ફૂલડી બટા,
બહાર આય.
એ પણ હું અહીંયા બેઠો, આવો હારા આવો.
આ ગોરે આ શું વાતમાં હતું બોલ બટા.
એ બાપુ, એમાં એવું છે મારે છે ને
એ તું મૂંગી દે, હું વાત કરું. હારા વાતમાં કાંઈ લાંબુ નથી. જો એમાં એવું છે, મેળો કાંઈ ભરાવાનો નથી.
કોને કીધું ને ભરાણો? ભરાણો છે મેરો. શું હવે ભરાણો?
એ નથી ભરાણો,
ભરાણો છે
એટલે નથી ભરાણો.
તું મૂંગો રે,
આ વાતું ઉડે ખોટી.
તું મૂંગો રે. શું બટા થયું કે?
બાપુ, એમાં એવું છે મેરો ભરાનો છે ને તે મારે મેરામાં જવું છે, તો આ છે ને મને પૈસા નથી દેતા.
એ હા ભાઈ, તને નો આવડે, હું વાત કરું. એને છે ને મેળે આ ભરાણો છે, હાલો બસ ભરાણો છે, એને મેળે જવું છે.
હા હમ
તે મારી પાસે પૈસા નથી, મારે નથી જવા દેવી. લ્યો હાલો, વાત ઈ.
કમાવા થતો હો. તારો ડોહો બાર મહિનાના પરબે એક દાણ મેરો આવે અને માણા હરખથી જાય બધાય. અમુક અમુક તો વ્યાજવા લઈને જાય, અને તું ભલા મણા મારી બોનને મેરે ને જવા દેતો.
એ સાંભળ, ધંધો કરું છું પણ ભેગું જ નથી થવા દેતી આ તારી બોન. જો મેકઅપ ના ખર્ચા થાય, હાડિયું જોઈ મહિને ને મહિને,
ત્યાં પૈણવા આવ્યો ને ત્યારે બોલી હતી બરોબર કે ભાઈ જો આવું થશે, તે તો હરખ પદુડો થઈને એ મજાનો આમ ઓલા શું કહેવાય બ્યાણ બાજા વગાડતો આવ્યો તો. હે
ત્યારે બેન્ટ વાજાનો રૂલ હાલતો, નકર તો ડીજે વગાડતા આવે.
એ અમારે કાંઈ તારી વાત ના સાંભળવી, કામ એડે લઈ જા અને કાંઈ અમે અમાર બોનને તેડી દઈ.
હા.
એ તમે વજાવ કરીએ એ બધું થઈ જાય છે. જાઓ જાવ, એને મેળે નથી જવા દેવાના, અમારે નથી જવાનું.
એ
તો મારે એ ન રહેવો, હું વહી જઈશ મારા બાપાને ઘરે.
પણ તું તો મારી કોઈ થા બાપા.
શેથી થાતી મને મેળે ન જવા દેતા કા?
એ તું નેઠો કરે ભાઈ, ગાય ગા મોડું થાય હાલ.
હા શીખના છો.
આ જાઓ તમે જાઓ, એ નથી જવાનું.
અરે સાબુ નથી, કાં તો લઈને જઈશું અને કાં મેળે લઈ જાય.
હા
એવું છે ઘરે ઘરમાં નથી જવાનું છે.
હા એટલે એટલે અમે અહીંયા ઊભા છે ને મારી બોન ને તું તું કરે દે છે.
એટલે તમે કાકા વાયરી ગેમ તેડી જાવ એમ નો હાલે.
એટલે વાયરી ગેમ એ તો પ્રેમથી પતાવી અને તેડી જ આવી છે, પણ આખીર તેડી જઈશું અને તને દેતાય જઈશું બાપા.
તમારી કઈ બાપા બાપા
મારો મારો
હે હે નથી જવા દેવી મારી છોડી મેળે. હે હે
એક કામ કર, તેડતા જાઓ, તેડતા જાઓ બસ.
હા એમ
બાપુ, હવે છે ને હાથે રોટલા કરીને ખાશે ને ત્યારે એને ખબર પડશે.
મહણિયા મરી જાને.
ઓય બાપા રે,
હવે હે ને પોર મેરો થાય ને ત્યારે આવજે તેડવા હો.
જાઓ
નહીં આવવું એ તો વાંધો મર.
હાલ બટા.
ઘણું ગોત લઈશ હું લે. હા, મારા દીકરા તેડવાય આવે અને પાછા બાજવાય આવે. બોલો આને શું કરવું? કઠણાઈ છે મારે, એક જ પૈસા નહીં ઘરમાં, શું કરવું?